ભાવનગર શહેરમાં પેન્શનર સમાજની વાર્ષિક સાધારણ સભા મળી હતી. ભાવનગર શહેરની રામવાડી ખાતે સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરની રામવાડી ખાતે પેન્શનર સમાજની એકત્રીસમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. આ સભા પી એન મહેતાના અધ્યક્ષ સ્થાને મળવા પામી હતી, જેમાં ટ્રસ્ટીઓ અને કારોબારી સમિતિના સદસ્યોએ પણ હાજરી આપી હતી.
ભાવનગર જિલ્લા પેન્શનર સમાજની એકત્રીસમી સામાન્ય સભા હતી. એમાં ભાવનગર જિલ્લા પેન્શનર સમાજના અમારે કુલ લગભગ અઢીસો જેટલા પેન્શનરો હાજર રહ્યા છે. ભાઈ બહેનો આવી સરસ બધાની ઠંડીમાં પણ બધા હાજર રહ્યા છે અને દરેકના અમુકના જેના પ્રશ્નો હતા એ પ્રશ્નો પણ સોલ્વ કર્યા છે. તથા અમદાવાદથી ગુજરાત પેન્શનર સમાજના મહામંત્રી શ્રી આવ્યા હતા તથા ગુજરાત પેન્શનર સમાજના સંગઠન મંત્રી પણ આવ્યા હતા અને ગુજરાત પેન્શનર સમાજના આંતરિક ઓડિટર શ્રી પણ આવ્યા હતા. આ બધાએ પણ પોતાના પ્રવચન વક્તવ્ય આપ્યા છે અને દરેક પેન્શનરોને જે કાંઈ મુશ્કેલી પડે છે એ બધી જ એ લોકો મારફત અમે કેન્દ્ર ગુજરાત સરકારમાં રજૂઆત કરાવડાવીએ છીએ. એટલે આ બધાના પ્રશ્નો સોલ્વ થઈ જાય છે. અને હવે અમે આગામી નવ તારીખે નવ એક બે હજાર ને પચીસના રોજ મહાન આંદોલન કરવાના છે. એના માટે અમદાવાદ બધા પેન્શનરો ભેગા થવાના છે. આખા ગુજરાતના પેન્શનરો બધા અમદાવાદમાં ભેગા થવાના છે.